સુરત શહેર અડધે અડધ ડૂબી ગયું છે અને અત્યારે એબીપી અસ્મિતાની ટીમ મોજૂદ છે સુરતના વેડ રોડ વિસ્તારમાં. સ્થિતિ અત્યારે હાલ અલગ જોવા મળી રહી છે. જો કે વરસાદ, જે ભારે વરસાદ વરસી રહ્યો હતો એ ભારે વરસાદે અત્યારે હાલ વિરામ લીધો છે, પરંતુ આ લાખેણી કાર કહેવાય, વોલ્વો કાર છે અને આ વોલ્વો કાર અત્યારે ફસાઈ ચૂકી છે પાણીની અંદર અને આ ધક્કો મારીને અત્યારે હાલ આને બહાર કાઢવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે આવી રહ્યું છે. ત્યારે સુરત શહેરના વેડરોડ વિસ્તારનો જો નજારો આપણે બતાવીશું, જે સુરત મહાનગરપાલિકાના અધિકારી કર્મચારીઓ છે ઢાંકણા ખોલવાના પ્રયત્ન તો કરી રહ્યા છે, પરંતુ અંદરથી આખે આખું બ્લોક છે એટલે પાણી ક્યાંથી જાય એ અત્યારે હાલ જે રીતે પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. અલગ અલગ વિસ્તારોની વાત કરીએ, સુરતના અઠવાલાઇન્સ, વેડ રોડ, પૂણા, સરથાણા, કાપોદ્રા સહિતના વિસ્તારમાં અત્યારે જળબંબાકારની સ્થિતિ છે અને આ જળબંબાકારની સ્થિતિની અંદર લોકોએ જવું તો ક્યાં જવું એ અત્યારે હાલ પ્રશ્નાર્થ ઉપસ્થિત થઈ રહ્યો છે. જે પ્રમાણે અત્યારે હાલ વાહન ચાલકો છે એ ફસાયાની અનુભૂતિ કરતા હોય છે. એક છેડેથી બીજે છેડે જરૂર તેઓ બહાર નીકળવાનો પ્રયાસ કરતા હતા, પરંતુ ક્યાંક તેમની ગાડી બંધ પડી જાય છે તો ક્યાંક તેમના વાહનો છે એ પાણીના ડુબાણમાં જતા રહે છે. આ તસવીરો જોઈ શકાય છે, મહેનત કરી રહ્યા છે, ધક્કોમાં એક ભાઈ ગાડી ચલાવે છે અને બીજો ધક્કો મારે છે, ત્રીજો ભાઈ છે અત્યારે હાલ પૂર ઝડપે પાણીના વહેણને ચીરતા અત્યારે હાલ આગળ વધી રહ્યો છે. જોકે તેઓ નસીબદાર છે, તેમની ગાડી જરૂર નીકળી છે, પરંતુ કેટલાક વાહન ચાલકો છે તેમની ગાડી સાયલેન્સર પાણીના ડુબાણમાં આવી જતા આ પ્રમાણે જે રીતે બંધ પડી જતા હોય છે એ પ્રમાણે ઠેક ઠેકાણે જે નજારો છે જોવા મળી રહ્યો છે. સૌથી વધારે જો નુકસાન કોઈને થયું હોય તો આજે એ છે દુકાનદારોને. તસવીરો જોઈ શકાય છે, દુકાનોની લગોલગ અત્યારે હાલ આ રીતે પાણી ભરાયેલાની તસવીરો છે એ જોવા મળી રહી છે. શાળા કોલેજોમાં અત્યારે રજા આપી દેવામાં આવી છે, પરંતુ જે રીતે વિદ્યાર્થીઓને લઈ જવા માટે વાલીઓ છે તલપાપડ હોય છે, એકબીજા છેડેથી લઈ જવા માટે તેઓ ક્યાંક ખાંધા પર બેસાડીને લઈ જતા હોય છે, ક્યાંક સ્કૂલ વાનને ધક્કો મારવા માટેનો મજબૂર થવો પડે છે. વિદ્યાર્થીઓએ કારને ધક્કો મારતા હોય એ પ્રમાણેની તસવીરો પણ સામે આવી છે. સામે છેડે જોઈ શકો છો કેટલાક વાહનો છે અત્યારે હાલ પસાર થઈ રહ્યા છે. જ્યાં વાહનો ફસાયેલા છે તેમને બહાર કાઢવા માટે ટ્રેક્ટરોની પણ મદદ લેવામાં આવતી હોય છે, પરંતુ જે રીતે બહાર વાહનો કાઢવા માટેનો પ્રયાસ કરવામાં આવતો હોય છે ત્યારે વાહનો છે એ નીકળતા નથી અને ત્યાં ત્યાં જ ફસાયેલા જોવા મળતા હોય છે. જે રીતની તસવીરો અત્યારે વેડ રોડ, સિંગણપોર, પ્રાણનાથ હોસ્પિટલ એ તમામ વિસ્તારોની અત્યારે હાલ જોવા મળી રહી છે.
જી જી
જ્યાં જુઓ ત્યાં અત્યારે વાહનો એક છેડેથી બીજે છેડે અત્યારે હાલ બહાર નીકળવાનો પ્રયાસ કરશે તો જાણે કોઈ નાવડી હોય એ પ્રમાણેની તસવીરો અત્યારે જોવા મળતી હોય છે.
નાવડી સ્વરૂપમાં અત્યારે વાહનો છે એ પાણીમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે.
જી
અને બીજી તરફ વાત કરવામાં આવે તો દુકાનો હોય કે પછી ટ્રાફિક પોલીસ ચોકી, આ તમામે તમામ અત્યારે પાણીના ડુબાણમાં છે અને ક્યારેક રામ જાણે ક્યારે પાણી ઉતરશે. આ રિક્ષા બંધ થઈ ગઈ અને હવે ધક્કો મારવાનો વારો આવ્યો. જે રીતે એક રિક્ષા બંધ થઈ છે ત્યારે પાછળ આવતા તમામ વાહનો છે ડિસ્ટર્બ થઈ જતા હોય છે. એ પ્રમાણેની તસવીરો સુરત શહેરના વેડરોડ વિસ્તારમાં જોવા મળી રહી છે. ફાયર વિભાગ જરૂર અત્યારે મશક્કત કરી રહી છે કે ગટરના ઢાંકણા વહેલી તકે ખુલી જાય અને જે પ્રમાણેની તસવીરો અત્યારે હાલ જોવા મળી રહી છે ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં ખાસ કરીને જે અત્યારે પાણી ભરાયાની તસવીરો જોવા મળી રહી છે ત્યારે ફાયરની ટીમ છે એ અત્યારે આવી ચૂકી છે વેડરોડ વિસ્તારમાં અને ફાયરની ટીમ અત્યારે હાલ જે રીતે ગટરના ઢાંકણા ખોલવા માટે જે કર્મચારી હોય છે તેમને મૂકવા જરૂર આવતા હોય છે.
જી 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 જી.
આ પ્રમાણેની તસવીરો ઠેર ઠેર જોવા મળી રહી છે. જે રીતે પાણીનો વહેણ તમે જોશો તો એવું લાગે છે કે કોઈ નદીનું વહેણ હોય. એ નદીના વહેણમાં અત્યારે અડધો અડધ જે છે ફાયરની જે ટીમ છે, ફાયરનો બંબો છે એ પણ અત્યારે આ રીતે ડુબાણમાં છે અને તે અત્યારે બહાર નીકળી રહ્યો છે. આ રીતની સ્થિતિ ઠેર ઠેકાણે અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે. ફાયરની ટીમ જરૂર અત્યારે હાલ મદદે આવ્યા હોય, જે કોર્પોરેટર